નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. રાશિફળ 24 May 2025ને શનિવારનું રાશિફળ. આજે મિથુન રાશિમાં ચંદ્રનું સંક્રમણ, આ ચાર રાશિઓ માટે રહેશે શુભ દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્રનો સંચાર મિથુન રાશિમાં દિવસ રાત થવાનો છે. આવી સ્થિતિમાં મિથુન રાશિના લોકોને મિશ્ર પરિણામ મળશે. આજે ચંદ્રનો સંચાર મિથુન રાશિમાં દિવસ રાત થવાનો છે. આવી સ્થિતિમાં મિથુન રાશિના લોકોને મિશ્ર પરિણામ મળશે. બીજી તરફ મેષ, વૃષભ અને તુલા રાશિના લોકો માટે દિવસ ઘણો સારો રહેશે. વૃષભ રાશિના લોકો માટે દિવસ લાભદાયી રહેશે. તેના પ્રમોશન માટે ચાન્સ બનવામાં આવી રહ્યા છે. ચાલો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ આનંદદાયક રહેવાનો છે. સાંજે એવી ડીલ ફાઇનલ થઈ શકે છે જેના માટે તમે લાંબા સમયથી સતત પ્રયાસ કરી રહ્યા હતા, જેના કારણે તમે તમારા પરિવારના સભ્યો માટે એક નાની પાર્ટી પણ ગોઠવી શકો છો. આજે તમારી કીર્તિ અને કીર્તિ વધી શકે છે. નોકરિયાત લોકોએ તેમના અધિકારીઓ સાથે કોઈપણ બાબતમાં ન પડવું જોઈએ. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ આપનારો રહેશે. આજે તમે તમારા માતા પિતાને દેવસ્થાનની મુલાકાતે લઈ જવાની યોજના બનાવી શકો છો. સરકારી નોકરીઓ સાથે સંકળાયેલા લોકોને પ્રમોશન અથવા પગાર વધારા જેવા સારા સમાચાર મળી શકે છે. તેથી તમારે અધિકારીઓ સાથે તમારા સંબંધો સુધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરવો જોઈએ.
આ સાંજ મારા મિત્રો સાથે આનંદમાં વિતાવીશ. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપશે. કાર્યસ્થળ સાથે જોડાયેલા લોકોને આજે કેટલાક લાભની નવી તકો મળી શકે છે, જે તમને તેમની રાજકીય કારકિર્દીમાં આગળ વધારશે. આજે તમારા વ્યવસાય માટે કેટલીક નવી યોજનાઓ તમારા મગજમાં આવશે, જે તમે તમારા પિતા સાથે શેર કરી શકો છો અને જો તમે તેમની સલાહ લીધા પછી તેમને આગળ લઈ જાઓ છો, તો તે ચોક્કસપણે તમારા માટે ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓએ આજે તેમના શિક્ષકો અને વરિષ્ઠોનો સાથ આપવો પડશે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સર્જનાત્મક રહેવાનો છે. આજે સાંજે તમે જૂના મિત્રના ઘરે કોઈ શુભ કાર્યક્રમમાં હાજરી આપી શકો છો, જેમાં તમે એવા મિત્રને મળશો જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. આજે તમે જે પણ કામ કરશો તે પૂર્ણ સંપૂર્ણ સાથે કરી શકશો. તમે તેના પરિણામો પણ મેળવી શકો છો. પરંતુ આજે તમારે તમારા લાંબા સમયથી અટકેલા કાર્યને પૂર્ણ કરવા માટે તમામ પ્રયત્નો કરવા પડશે. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે ખૂબ જ વ્યસ્ત રહેશે, પરંતુ હજુ પણ તમે તમારા ધાર્મિક અને સામાજિક કાર્ય માટે સમય કાઢી શકશો. આજે તમે તમારા જીવનસાથીને બહાર ફરવા લઈ શકો છો. આજે કાર્યસ્થળમાં તમારા કેટલાક વરિષ્ઠ તમારા કામમાં અવરોધ લાવવાનો પૂરો પ્રયાસ કરશે, પરંતુ તમારે તેમને રોકવું પડશે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોએ આજે પોતાના વ્યવહારમાં થોડી થોડી સાવધાની રાખવાની જરૂર છે. નોકરિયાત લોકોએ આજે પોતાના દુશ્મનોથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેમની પ્રગતિ જોઈને તેઓ પણ શંકાશીલ રહેશે. તેથી આજે તેમના દુશ્મનો પણ મિત્રો છે, પરંતુ તમારે તેમને ઓળખવાની જરૂર છે. કન્યા રાશિની સાંજના સમયે તમે કોઈપણ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. જો ઉદ્યોગપતિઓ આજે તેમના ભાગીદારો પર આંધળો વિશ્વાસ કરે છે, તો તે તેમના માટે નુકસાનકારક રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો લાભદાયી રહેવાનો છે. જો તમને પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ વિવાદ છે, તો આજે નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. જો તમે આજે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરો છો, તો તે ચોક્કસપણે પૂર્ણ થશે. સાંજે તમારે તમારા પડોશમાં કોઈ વિવાદમાં પડવાનું ટાળવું પડશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. આ દિવસે જો તમે તમારી નોકરી અથવા વ્યવસાયમાં કોઈ નવીનતા લાવી શકો છો, તો પછીથી તમને તેનો પૂરો લાભ મળશે. જો લાંબા સમયથી પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો, તો આજે તે સમાપ્ત થઈ શકે છે, જેના કારણે પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. આ દિવસે તમને દિવસભર વ્યવસાયમાં લાભની નાની તકો મળતી રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. ધન રાશિ.
ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ સાવધાન અને સતર્ક રહેવાનો છે. આજે તમે તમારા રોજિંદા કામથી આગળ વધશો અને કેટલાક નવા કામમાં હાથ મિલાવશો, જેમાં તમને થોડો ફાયદો મળી શકે છે. ધન રાશિના નાના વેપારીઓએ આજે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. આજે તમારે મુશ્કેલીમાં રહેલા તમારા પરિવારના કોઈ સભ્ય માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. જો તમે આજે ધંધામાં કોઈ જોખમ ઉઠાવવું પડે તો સાવધાન રહો, નહીંતર તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. આજે તમારા રોજિંદા કામની સાથે તમે તમારા અટકેલા કાર્યને પૂર્ણ કરવા માટે પૂરા પ્રયાસ કરશો, જેમાં તમે ઘણી હદ સુધી સફળ થશો. જો મકર રાશિના લોકોએ પોતાના પુત્ર અને પુત્રીના શિક્ષણને લગતો કોઈ નિર્ણય લેવો હોય તો તેઓએ પોતાના જીવનસાથીની સલાહ લેવી જોઈએ. આજે ઘણા પ્રકારના કામ એકસાથે થવાના કારણે તમારી ચિંતા વધી શકે છે, પરંતુ તેમ છતાં તમારે તમારી સમજણથી યોગ્ય નિર્ણયો લેવા પડશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ થોડો ગરમ રહી શકે છે, એટલા માટે તમારે સજાગ રહેવાની જરૂર છે. કુંભ રાશિના લોકો આજે કોઈ નિર્ણય લે છે તો તેને ઉતાવળમાં ન લેશો અને દરેક કામ સમજી વિચારીને કરો. સાંજના સમયે અમુક મોસમી રોગો તમને ઘેરી શકે છે, તેથી ખાવા પીવામાં બેદરકારી ન રાખો. કુંભ રાશિના જે લોકો વેપાર કરી રહ્યા છે તેઓને આજે તેનો લાભ મળી શકે છે. આજે તમે તમારા બાળક માટે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી શકો છો. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણીની મિક્સ કરીને ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ ફાયદાકારક રહેશે. જો તમે આજે સંકટમાં હોવ તો પણ તમે તમારી બુદ્ધિના બળ પર તેમાંથી બહાર નીકળી શકશો. જો આજે તમારી સાથે કોઈ સમસ્યા છે તો તમારે તમારું મધુર વર્તન જાળવી રાખવું પડશે. તમે સાંજે તમારા ઘરમાં કોઈ પણ પૂજા, હવન વગેરેનું આયોજન કરી શકો છો. આ દિવસે જો તમે તમારા વ્યવસાયમાં કોઈ પણ પ્રકારનું જોખમ લેશો તો તમને તેનો લાભ ચોક્કસપણે મળશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.